જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્વતી છે. પાર્વતી કિચનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું પાવભાજીનો મસાલો. તો ચાલો આપણે બનાવીએ. પાવભાજી મસાલો બનાવવા માટે મેં આ સામગ્રી લીધી છે, જેમાં આપણે આ ધાણા લીધા છે, થોડુંક જીરું લીધું છે, થોડીક વરિયાળી લીધી, થોડાક આપણે લાલ મરચું લીધા છે સૂકા, થોડાક તજ લીધા છે, થોડાક આપણે લવિંગ લીધા છે, થોડાક આપણે કાળી મરી લીધી છે, આપણે કાશ્મીરી મરચું લીધી છે અડધો કપ, થોડુંક આપણે આમચૂર પાવડર લીધો છે, થોડુંક આપણે કાળું મીઠું લીધું છે ને આપણે 2-3 આપણે તમાલપત્ર લીધા છે. બરાબર. હવે આપણે ગેસ ચાલુ કરી અને એક તવી મૂકી દઈશું, પછી આપણે મસાલાને બધા શેકી દઈશું. બરાબર. તવીને થોડીક આપણે ગરમ થવા દેવાની, પછી આપણે મસાલા એક એક કરતાં શેકી દેવાના છે. આ ધાણા, થોડુંક જીરું, વરિયાળી, લાલ મરચું, આ બધું મિક્સ શેકી દેવાનું. તમાલપત્ર એને શેકીને પછી આપણે મિક્સરમાં આપણે પાવડર બનાવી દેવાનો છે. પહેલાં આપણે શેકાવા દેવાના એમને, એને હલાવતું રહેવાનું પાછું, નકર આપણા મસાલા બધા બળી જાય. ગેસ આપણે થોડોક મીડિયમ રાખવાનો, ફાસ્ટ રાખો તો આપણે મસાલા બધા બળી જાય. હવે આપણા મસાલા બધા શેકાઈ ગયા છે, આવી રીતે જોઈ લો. તો હવે આપણે એક કઢાઈમાં કાઢી નાખવાના. બરાબર. આ રીતે આપણા મસાલા બધા શેકાઈ ગયા છે, તો થોડી દૂર આપણે ઠંડા થઈ જવા દેવાના અને પછી આપણે મિક્સર જારમાં એને બધા પીસી લેવાના. બરાબર. આ બીટડા છે એ આપણે કાઢી લેશું. હવે બધા બીટડાને આપણે કાઢી લેવાના આ રીતે, પછી આપણે મિક્સર જારમાં પીસી દેવાના છે. બરાબર. આ રીતે હવે આપણે આ મિક્સર જારમાં આપણે બધા મસાલા લઈ લેશું, પછી આપણે એને પીસવાના આ રીતે એમ ટુકડા કરીને આપણે નાખી દેવાના. આ રીતે આપણે શેકી મરચાં, કાશ્મીરી મરચાં નાખી. આ આપણે કાળું નમક નાખ્યું, આમચૂર પાવડર. હવે આપણે એને પીસી લેવાનું, બરાબર. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે પાઉંભાજીનો. હવે આપણે એક પેનમાં કાઢી દઈશું. એટલે બધો સાફ મસાલો લઈ લેવાનો. હવે આપણે એક ડબ્બામાં ભરી લેવાનો. એને 2-3 મહિના સુધી પણ સ્ટોર કરીને આપણે રાખી શકીએ છીએ તમે, બરાબર. ઘરે પણ તમે બનાવી શકો છો આ મસાલાને. આ રીતે આપણે ડબલામાં સ્ટોર કરી દેવાનો પાવભાજી મસાલો. 2-3 મહિના સુધી તમે એને રાખી શકો. આ મસાલો મેં ડબ્બામાં ભરી દીધો છે. 2-3 મહિના સુધી આપણે તમારા ઘરે સ્ટોર કરી શકો છો આ ડબ્બામાં ભરીને, બરાબર. કેવો લાગ્યો પાવભાજી મસાલાનો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો. ઘરે બનાવીને ટ્રાય કરજો. ધન્યવાદ.